આજે આપણે વાર્તા કહેવાની છે. કોની સાંભળવાની છે? બે બિલાડી અને એક વાંદરાભાઈની. કોની વાર્તા સાંભળવાની છે? વાંદરાભાઈ. તો એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં બે બિલાડી હતી. કોણ હતી? હા, તો એક દિવસ બંને બિલાડીને ખૂબ ભૂખ લાગી હતી. શું લાગ્યું તું? ભૂખ લાગી હતી. તો એક બિલાડી બેન આમથી આવતા હતા અને બીજા બિલાડી બેન આમથી આવતા હતા. હા, તો એક સરસ મજાનું ઘર હતું, ત્યાં મસ્ત રોટલી પડી હતી. તો બંને બિલાડીનું ધ્યાન એક જ રોટલી પર ગયું. હા, તો આ બિલાડી બેન કે કે પેલા મેં રોટલી જોઈ છે. તો બીજા બિલાડી બેન કે ના, પેલા હું આવી છું. તો એમ કરતા કરતા ઝઘડો કરતા હતા બંને. બંને બિલાડી બેન ઝઘડો કરતા કરતા કે કે આ હું રોટલી ખાઉં, ઓલી કે હું રોટલી ખાઉં. ત્યાં એક હુપ હુપ કરતા વાંદરાભાઈ આવ્યા. વાંદરાભાઈ કે બિલાડી બેન, એ બિલાડી બેન, શું કામ ઝઘડો કરો છો? તો બિલાડી બેન કે આ રોટલી પહેલા મેં જોઈ છે. આ બિલાડી બેન કે કે ના, એ રોટલી પાસે પહેલા હું આવી છું. તો કે આ રોટલી મારી, આ રોટલી કે મારી. વાંદરાભાઈ કે તમે ઝઘડો કરો ન, હું તમને રોટલીનો ભાગ પાડી દઉં. તો વાંદરાભાઈ તો હુપ હુપ કરતા ગયા અને એક ત્રાજવું લઈ આવ્યા. ત્રાજવું તમે બધાએ જોયું? હા. આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે ન્યા હોય ને, બકાલા પાસે હોય ને, તો ઈ તો જઈ ત્રાજવું લઈ આવ્યા. ત્રાજવામાં એક બાજુ એક અડધો રોટલીનો કટકો મૂક્યો અને બીજી બાજુ બીજો અડધો કટકો રોટલીનો મૂક્યો. પછી તો આવી રીતે જોખે તો આ ભાગ હલી ગયો અને મોટો હતો એટલે ત્રાજવું આ બાજુ ઝૂકી ગયું. એટલે વાંદરાભાઈ શું કર્યું? આમાંથી રોટલીનો બટકું કરી અને પોતે ખાઈ ગયા. પછી આ બટકું મોટું થઈ ગયું રોટલીનું, એટલે પછી આમાંથી બટકું લઈને વાંદરાભાઈ ખાઈ ગયા. એમ કરતા કરતા વાંદરાભાઈ આખી રોટલી ખાઈ ગયા અને બિલાડી બેન તો બે સામું જોતા રહ્યા. એટલે કોઈ દિવસ ઝઘડો કરવાનો ન. જે આપણી પાસે હોય ઈ ભાગ પાડી સરખે ભાગે બધાએ ખવાય, નહીતર બે બિલાડી બાંધતી રહી અને વાંદરાભાઈ ખાવી ગયા. ખાધું પીધું ને?